હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. BREKING NEWS છે મિત્રો. ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભરતી છે ડાક સેવક તરીકે ચાલીસ હજાર પદો પર ચાલીસ હજાર જગ્યા પર ભરતીની જાહેરાત મિત્રો કરી છે. તો ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે અવનવો વીડિયો છે એ અમે અમારી ચેનલ પર મૂકતા હોઈએ છીએ મિત્રો, એટલે તમને પણ લાભ મળી રહે મિત્રો. આપણે વાત કરીએ તો આપણે વિડીયોમાં બને રહ્યો મિત્રો. તો આપણે ઠેસ ઠેઠ સુધી વીડિયો નિહાળો વિડીયોમાં અને આપણે પૂરી ડિટેલ મેળવવાના છે. તો તમારે કઈ રીતના ફોર્મ ભરવું એ લાસ્ટ એન્ડિંગમાં આપણે એ પણ બતાવેલું છે, કઈ રીતના તમારે કઈ રીતે લોગિન થવાનું છે, કઈ વેબસાઇટ પર જવાનું છે એ પણ વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી નિહાળો મિત્રો. સારો વીડિયો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો ઇન્ડિયન પોસ્ટ જીડીએસ રિક્વાયરમેન્ટની ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ડાક સેવક તરીકે ભરતી છે મિત્રો, ની ચાલીસ હજાર જગ્યા પર ભરતી છે, એટલે સૌથી મોટી ભરતી પણ કહી શકાય મિત્રો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો તો આપણે ડિસ્કસ કરવાના છીએ. તો ભારતીય ડાક વિભાગ ચાલીસ હજાર પદોની ભરતી છે મિત્રો, ચાલીસ હજાર જગ્યા. ઓનલાઈન માધ્યમ દ્વારા તમારે ફોર્મ ભરવાનું છે અને જૂન બે હજાર ચોવીસમાં જાહેરાત કરવામાં આવેલ છે. તો જે ક્યારે ફોર્મ ભરવાના છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છીએ, કઈ વેબસાઇટમાં જઈને ફોર્મ ભરાશે એ પણ વાત કરવાના છે. તો વિડીયોમાં બની રહ્યો. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષનો ઉમેદવાર છે અહીંયા અહીં અપ્લાય કરી શકશે મિત્રો. અને જે ગ્રામ્ય ડાક સેવકની ભરતી છે એટલે ટપાલ વિભાગ કહી શકાય મિત્રો, આપણે દેશી ગુજરાતીમાં કહેવું હોય તો. આ રીતના ભરતી છે. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો. આપણી એજ્યુકેશન લાયકાત એ પણ એની વિશે આપણે વાત કરવાના છીએ. જે મિત્રો ધોરણ દસ પાસ કરેલ હોય એને કોઈ સરકાર માન્ય યુનિવર્સિટીમાં, સોરી સરકાર માન્ય સ્કૂલમાંથી છે જે સર્ટિફિકેટ છે, માર્કશીટ હોય એવા ઉમેદવાર છે અહીંથી ફોર્મ ભરી શકશે. અને જો આમાં વાત કરીએ તો ધોરણ દસમાં સારા ટકા હોય મિત્રો તો તમે એપ્લાય કરી શકો છો. અંદાજ એંશી પ્લસ હોય તો તમારા ચાન્સીસ છે એ વધારે રહેવાની શક્યતા છે. અને અરજી ફીની વાત કરીએ મિત્રો, અરજી ફી છે એ સો રૂપિયા રાખવામાં આવેલ છે. એસસી એસટી મહિલાઓ માટે અરજી ફી રાખવામાં આવેલ નથી, એકદમ ફ્રીમાં છે. તો જે એસસીમાં અથવા એસટીમાં આવતા હોય એ બહેનોને છે કોઈ પણ જાતની ફી છે અહીંયા ભરવાની થતી નથી મિત્રો, એટલે એકદમ ફ્રીમાં છે. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો પસંદગી પ્રક્રિયા મેરિટ લિસ્ટના આધારે કરવામાં આવશે, એટલે તમારું જે મેરિટ છે દસમાનું એના આધારે જ ડાયરેક્ટ સિલેક્શન છે. આમાં કોઈ પણ જાતની એક્ઝામ પરીક્ષા વગરની ભરતી છે, એટલે તમે સરળતાપૂર્વક છે અહીંથી તમારે જો સારા મેરિટ હોય, સારા ટકા હોય પર્સન્ટેજ, તો તમારે સીધું છે ડાયરેક્ટ સિલેક્શન થતું હોય છે મિત્રો. તો એક સારી એવી ભરતી કહી શકાય. અરજી ડાક જે તમારા ડાક સેવક ભરતી છે એમાં તમારે અરજી પ્રક્રિયા કઈ રીતના કરવાની છે? સૌપ્રથમ ભારતીય ડાક વિભાગ ઇન્ડિયન પોસ્ટ ઇન સર્ચ કરશો એટલે મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. એમાં તમારે ફોર્મ કઈ રીતના ભરવું એ પણ આપણે છે લાસ્ટ એન્ડિંગમાં બતાવેલું છે કે તમારે કઈ રીતે મોબાઈલ નંબર અથવા તમારે લોગિન સાઇનઅપ કરવાનું છે એ પણ આપણે વાત કરવાના છીએ. તો વીડિયો ઠેઠ સુધી બનાવી રહ્યો વિડીયોમાં. અને આપણે વાત કરીએ આગળ તો ઓફિશિયલ વેબસાઇટ જે ઓપન કર્યા બાદ તેના પછી એપ્લાય ઓપન બટન ક્લિક કરવાનું રહેશે. એપ્લાયનું બટન મળશે. દસ્તાવેજમાં છે તમારો ફોટો અને સિગ્નેચર છે, તમારે લોગિન રજિસ્ટ્રેશન કરવા કરો ત્યારે અપલોડ કરવાનું રહેશે મિત્રો, એ ભૂલવાનું નથી. આપણે જે બતાવીએ છીએ તમે ખાસ કરીને એકવાર જોઈ લેજો. તો આપણે આ રીતના તમારી ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. તો અહીંયા તમારો મોબાઈલ નંબર નાખ નાખવા બાદ ત્યાં અહીંયા છે જે કેપ્ચા કોડ નાખ્યા બાદ આગળની પ્રોસેસ તમારે કરવાની રહેશે અને તમે રજિસ્ટ્રેશન કરી નાખો. ઉપર રજિસ્ટ્રેશનનો ઓપ્શન પણ તમને મળે છે, બરાબર? તો આ રીતના છે. હવે કોઈને ડાઉટ હોય તો હજી તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો મિત્રો. મળી નવા વીડિયો.